બાંગ્લાદેશમાં બે મહિનાથી ચાલી રહેલા અનામત વિરોધી વિદ્યાર્થી આંદોલન બાદ વડાપ્રધાન શેખ હસીનાએ સોમવારે પદ પરથી રાજીનામું આપ્યું હતું. આ પછી તેઓ દેશ છોડીને ઢાકાથી અગરતલા થઈને ભારત પહોંચ્યા છે, જેને પગલે બાંગ્લાદેશમાં કટોકટીની સ્થિતિ ઊભી થઈ છે. બાંગ્લાદેશમાં કટોકટીની સ્થિતિ વચ્ચે ગુજરાત યુનિવર્સિટીમાં પણ બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જ્યારે આ વર્ષે પણ ત્રણસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે, પરંતુ વિદ્યાર્થીઓ હજુ અહીં આવ્યા નથી. અત્યારે હાજર વીસ વિદ્યાર્થીઓ માટે ગુજરાત યુનિવર્સિટી દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ જાણ કર્યા વિના અમદાવાદ છોડી શકશે નહીં. કુલપતિ નીરજા ગુપ્તાએ બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ સાથે બેઠકમાં વિદ્યાર્થીઓ પાસેથી માહિતી મેળવી હતી. વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા સુરક્ષાની બાંયધરી આપવામાં આવી હતી.
સ્કોલરશીપ ઉપર વીસ વિદ્યાર્થીઓ અમારે ત્યાં ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના છે. ગઈકાલે અમે એક મીટિંગ કરી, આપાત મીટિંગ કરી, એ બધા જ હાજર હતા અને એ મીટિંગમાં એમને અમુક સૂચનાઓ અમે એડવાઇઝરી તરીકે આપી છે. એમાં ભારત સરકારની જે એડવાઇઝરી છે એની પણ જાણ આ સ્ટુડન્ટ્સને વિગતવાર કરી અને અમુક સૂચનાઓ એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમે આપી છે. અમદાવાદથી બહાર એ જાય તો અમને જાણ કરીને પરમિશન લઈને જાય ને બનતા સુધી અમદાવાદ નહીં છોડે, જેનાથી અમને ખબર રહે કે એ સ્ટુડન્ટ સેફ છે ને અમારી સાથે જ છે. એને પૂરેપૂરું આશ્વાસન આપવામાં આવ્યો કે તમે સેફ જ છો. એમરજન્સીના બે નંબરો એમને આપ્યા છે, ચોવીસ કલાકના જે વર્ક કરશે, કોઈ પણ કારણ બનશે તો એ સ્ટુડન્ટ તરત જ એ નંબરો ઉપર ડાયલ કરી શકે છે. તો એમની પાસે પણ એક એમરજન્સી નંબર લીધું છે. અમે અમારા બે એમરજન્સી નંબરો ને એક ફિમેલ ગાર્ડના નંબર એવી રીતે બધા સ્ટુડન્ટ્સને આપ્યા છે. બીજું, એમને થોડી એવી સૂચનાઓ આપી છે કે બહુ તરત જ સોશિયલ મીડિયા પણ રિએક્ટ નહીં કરતા અને થોડું સમજીને વાપરે. અત્યારે કોઈ પણ જાતની ર્યુમર્સ ઉપર વિશ્વાસ ના કરે.
Indian Council for Cultural Relation દ્વારા મળતી સ્કોલરશીપના આધારે અનેક વિદેશી વિદ્યાર્થીઓ ભારતમાં અભ્યાસ કરવા આવે છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં પણ અલગ અલગ દેશના વિદ્યાર્થીઓ દર વર્ષે અભ્યાસ કરવા આવે છે. ગુજરાત યુનિવર્સિટીમાં યુજી, પીજી અને પીએચડીમાં વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં ઇમરજન્સીની સ્થિતિ ઊભા થતાં ગુજરાત યુનિવર્સિટી કુલપતિ દ્વારા તત્કાલીન બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને બોલાવીને બેઠક કરવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.